આખા પ્રમોલગેશનની હિસ્ટ્રી કહું તમને. પ્રમોલગેશન એટલે શું? પ્રથમ પ્રમોલગેશન બહુ અગત્યની વસ્તુ છે. પ્રથમ પ્રમોલગેશન એટલે જમીન તમારી પાસે ક્યાંથી આવી. પ્રમોલગેશનની પ્રથમ નોંધ એમ તમને ખબર કેમ પડે કે કોઈ પણ જગ્યાએ લગ્ન થાય તો બે વ્યક્તિની જરૂર પડે ને, પતિ અને પત્ની, ત્યારે લગ્ન થાય. એવી રીતે જમીન કોની પાસે કેવી રીતે આવી તો બાપા પાસે હતી ને છોકરા પાસે આવી એમ એન્ટ્રી પડે ને. પ્રમોલગેશનની એન્ટ્રી આ નથી. પ્રમોલગેશનની એન્ટ્રી લેધોધર જમીન આવી, ડીએલઆરના ડેટાથી માપણી સીટથી રમણીકભાઈ લવજીભાઈ કોટડીયાને જમીન મળી, પતી ગયું. આ નોંધ પ્રમોલગેશનની પ્રથમ નોંધ સમજવાની. પછી જમીન ગમે ત્યાંથી આવી હોય, રાજાશાહીની ખાલસાથી લઈ જમીન હોય, સરકારની ખાલસાથી લઈ જમીન હોય, ગણોત ધારામાં ગયેલી જમીન હોય, ટોચ મર્યાદામાં જઈ ગમે ત્યાંની જમીન હતી, ખેડૂત વાવે એની જમીનની પ્રથમ એન્ટ્રી નીકળી, એનું નામ પ્રમોલગેશનની પ્રથમ નોંધ. હવે પ્રમોલગેશન એટલે શું? આ તો પ્રમોલગેશનની પ્રથમ નોંધ થઈ, પ્રમોલગેશન થયા અંગેની નોંધ પડી. હવે પ્રમોલગેશન એટલે શું? કોઈ પણ જમીનની અંદર જમીનનો રેકર્ડ ગૂંચવાડાવાળો થતો જાય, એને સરળ કરવા માટે થઈ અને જે એક નોંધ પાડવામાં આવે કે સમય જતાં આગલી બધી નોંધો રદ સમજવી અને હવે અહીંથી નવેસરથી એકડો કરવો, આનું નામ નવું પ્રમોલગેશન. આ સરકાર કરવા ગઈ હતી. આનંદીબેન પટેલને તો શુભ હતો, રેવન્યુના નિષ્ણાંત હતા આનંદીબેન, તો વાયલાવાળાએ ગોટાળો વારી દીધો કે રીપ્રમોલગેશન કરો આખું. ખેડૂતના મૂળ જમીન હતી, આખો સર્વે નંબર, એના ત્રણ કટકા થયા. પહેલાં તો હાથ હાથ કટકા થયા ને, બધા કંઈ ઓછા છોકરા નહોતા, હાથ હાથ કટકા થયા, પછી ચાર ચાર કટકા થયા, પછી બબે કટકા થયા. એટલે હવે પહેલેથી બોલું, કોઈ સર્વે નંબર માનો કે એકસો ચાર હતો તો એકસો ચાર એક, એકસો ચાર બે, એકસો એકસો ચાર પી એક, એકસો ચાર પી બે, એકસો ચાર પી ચાર, એકસો ચાર પી ચાર પાંચ છ જ્યાં જતા હોય. પછી એકસો ચાર એક વાળો જે હતો એના ત્રણ છોકરા હતા, એકસો ચાર એક ઓબ્લિક એક, એકસો ચાર એક ઓબ્લિક બે, એકસો ચાર એક ઓબ્લિક બે, એકસો ચાર એક ઓબ્લિક ત્રણ અને ચાર. પછી હાથ વાળાને હાથ હતા, છ વાળાને જેટલા હતા એટલા, આટલા પૈકી પીડા. હવે એ બધાને બધા બબે થયા, તો ઓલા પૈકી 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 આડા લીટા ક્યાં સુધી છબેલા મારવા? પાછી એની હદ તો નક્કી નથી. તમારી આ જમીન છે, તમે બે ભાઈઓ ભાગ પડ્યા, ત્યાં લખાવી દઈ દીધું એટલે બે કટકા કરી દીધા, હાથ કટકા કરી દીધા. પછી હાથ વાળા ત્રણ કટકા કર્યા, ઊભા કર્યા, આડા કર્યા, એને કાંઈ ખબર નથી. રેકર્ડ કેવી રીતે બને? પછી ભાઈ ભાઈઓ બાજે, ન્યાય કેવી રીતે કરી દેવો? સિવિલ કોર્ટે કેવી રીતે ન્યાય કરી દેવો? એટલે સિવિલ કોર્ટ સ્થળ તપાસમાં આવે, સ્થળ તપાસમાં બળ્યો એની લાઠી, હું આનામ ઘૂસી જાઉં, શેઠો ફેરવી નાખું, માપવા આવે તે મારા કબજામાં નીકળે અને અન્યાય થાય.
લાઠીની ભેંસ, લાઠીની ભેંસ.
ક્યારેક દબાયેલો ભાઈ નીકળે, એક ભાઈ આ બહાર બહાર રહીએ છે, તબિયત સારી નથી રહેતી, હું ખેડતો મારી રીતે શેઠા કરી નાખું, આનો કટકો કાઢી નાખું જુદો, થઈ ગયો ડખો. સરકારમાં તો ક્યાંય માપણી શીટ છે નહીં, એટલે નવી માપણી શીટ બને. તમારે એ માપણી શીટ ક્યાંય છે જ નહીં. ટિપ્પણી તમારું માપ છે, ટિપ્પણ તો તમારું છે જ નહીં. ખેડૂતો પોતે તો માપણી ક્યારેય કરાવતા જ નથી. તો ખેડૂતોએ શું કરવું જોઈએ? સરકાર ઉપર ભરોસો કરવાનો થતો નથી. ખેડૂતોએ જાતે, હું શીખવાડી શીખવાડીને થાકી ગયો કે પૈકી નંબર છે, સહભાગીદારી હક છે. આમાંથી બેઠેલા પચાસ ટકા ખેડૂતોને રમણીકભાઈ ગાંડો લાગશે, પચાસ ટકાને જે જૂના આવ્યા છે ને મારે ડાયા કર્યા છે એટલે એને સમજાય છે. બાકીનાને એમ લાગશે કે પૈકી સર્વે નંબર મારો ભાગીદારી હક કહેવાય. આ કાકાને કહું તોય ના પાડશે, પહેલી વાર આવ્યા છે ને, કે તમારો સર્વે નંબરમાં પૈકી એક છે તો તમારો સ્વતંત્ર માલિક હક નથી, તમે સહભાગીદારીમાં બેઠા છો, ભલે તમારા કોઈ નામ નથી.
તમારે આખો માપવો હશે તો બીજા ભાઈઓની સહી લેવા જવી પડશે કે નહીં જવી પડે? તો એ તમારી માલિકી હક નથી. એ સહી નહીં કરી એટલે તમારું કાંઈ થાય નહીં, તો ભાગીદારી થઈ કે ન થઈ? પણ આડો લીટો થઈ જાય એકવાર તો તમારે બાળોશીને પૂછવા જવાની જરૂર નથી. સ્વતંત્ર સર્વે નંબર થઈ ગયો. આનું જ નામ પ્રમોલગેશન, પણ તમે કરેલું પ્રમોલગેશન ન કહેવાય, એને દુરસ્તી કરી કહેવાય. તમે કરો એને શું કરી કહેવાય? કારણ કે બે શબ્દો જુદા તો પડી જવા જોઈએ ને. સામૂહિક થાય એને પ્રમોલગેશન કહેવાય, એકનું થયું એનું કેજીપી એને દુરસ્તી થયું કહેવાય. હવે આવા કેજીપી દુરસ્તી ખેડૂત નથી કરતા, એટલે સરકાર સામૂહિક કરી દે. સરકાર સામૂહિક કરી એટલે સરકારને શું કરવું પડે? આખા ગામનો નવો નકશો બનશે ને, ઓલો આખો આમ હતો, ઓલા કટકા કટકાથી કટકા કટકા જુદો, એનો સ્કેચ જુદો બનશે, તમારા દરેકના નકશા જુદા બનશે. દરેકના નકશાની તમને ખબર પડે એટલે ઇમેજ બેહાડી દીધી હાથ નંબર. મને કે હાથ નંબર ઇમેજ બેહાડની સિસ્ટમ હતી જ, તો સરકાર ન્યા ઇમેજ બેહાડે એટલે એ ઇમેજ બેસે બધી. જો કેજેપીમાં હાથે કરાવો એમાં ઇમેજ બને જ છે, હાથ નંબરમાં પડતી નથી. તમને કોપી આપે છે, બાર નંબર ને પંદર નંબરના પત્રકથી કોપી આપે છે જેમાં ઇમેજ છે તમારી. હાથ નંબરમાંથી બેહાડી દેતા એ વાત જુદી છે, બાકી ઇમેજ મળે છે તમને. કોઈ ખેડૂતને ખબર નથી કે કેજીપી દુરુસ્તી કરાવો એટલે ઇમેજ મળે. કોઈ ખેડૂત કઢાવવા જ નથી જતો,
ડીએલના પગથિયા જ નથી ચડતા ભાઈ.
પગથિયા જ નથી ચડતો. અહીંયા ધક્કા થોડાક તરિયા ઘવા પડે, આ થોડાક થોડા ઉતરી જાય સમજ્યા?
હા એમ આ એ ચંપલ બીજા લેવા જવા પડે.
પણ કોઈ કરી લેવું જોઈએ ને કઢાવી લેવું જોઈએ. તો આ સામૂહિક કરવામાં આવે, પછી સામૂહિક પ્રમોલગેશન નોંધ પાડવામાં આવે, પછી પ્રજાને વાંધાના અધિકાર આપવામાં આવે કે અમે પ્રમોલગેશનની નોંધ પાડી છે, આટલા પાણીયા મંજૂર થયા, આમાં તમને વાંધા હોય તો રજૂ કરો. વાંધા રજૂ કરો એટલે વાંધાનું સોલ્યુશન થાય. કાયદા પ્રમાણે વાત કરું છું, બાકી થતું નથી. એનું સોલ્યુશન થાય એટલે પ્રમોલગેશન પ્રમાણિત થયું કહેવાય. આમાં બે હજાર સોળ સત્તર અઢાર વાળું પ્રમોલગેશન પ્રમાણિત તો થયું, પણ લોચા છેટકા નથી ને પ્રમાણિત કરી દીધું છે. બાકી પ્રમોલગેશનનો હેતુ સારો છે ને, પ્રમોલગેશન પ્રમાણિત થાય એટલે લોચા છે નહીં એમ માની લેવામાં આવે. પણ ઉતાવળે બધું કરી નાખવામાં આવ્યું, સમજ્યા?
સારું કામ દેખાડવા.
હા, સારું કામ દેખાડો બધું જે ઉતાવળે થયું, નકર પ્રમોલગેશન પ્રમાણિત ન કરાય.
અમે આ કામ કર્યું.
પ્રમોલગેશન પ્રમાણિત થઈ ગયા ને, આમાં લખાઈ ગઈ નોંધમાં પ્રમોલગેશન પ્રમાણિત એમ જુઓ, એટલે પ્રમોલગેશન પ્રમાણિત લખાવવું જોઈતું નહોતું.